jamnagar જિલ્લાના પંચ બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલ રોજ 11 વર્ષની દીકરીએ સુસાઇડ કર્યાની એક ઘટના સામે આવેલી, જેમાં જાહેર કરનાર આ મરણ જનાર દીકરી છે, એની મોટી બહેન કાજલબેન વિનોદભાઈ જાદવે જાહેરાત આપેલી છે. અને હકીકત જોતાં એવી છે કે આ દીકરીએ મોબાઈલ જોવા માટે માંગતા મોટી બહેને મોબાઈલ આપવાની ના પાડી, એટલે એને લાગી આવતા આ પગલું ભરેલાનું જણાઈ આવેલ છે. એટલે આજના સમયની અંદર સમાજ માટે આ એક ચેતવંતો કિસ્સો કહેવાય કે જેની અંદર બાળકો એક નાની નાની બાબતોની અંદર પણ આવી મોટા પગલાં ભરી લે છે. એટલે તાજેતરના આ કિસ્સાને ધ્યાનમાં રાખીને વાલીઓએ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે.